તો બધાને જય માતાજી. તો આજનો યુટ્યુબ ચેનલનો આપણો બ્લોગ છે, તો સારો લાગો તો સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં અને આખો જોજો તો જ તમને મજા આવશે. તો ફેમિલી, આપણે પણ જોયું તા ભેંસ આ વીહે એવી છે, થોડીક વાર છે, 2-3 મહિનાની વાર છે. અત્યારનો બેકગ્રાઉન્ડ જોવો, હવે ઉનાળો બહુ પડે એટલે સાયકલ આવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો અમે 2 દી પહેલાં ગયા હતા બહાર ગામ, એટલે બહાર એટલે આમ બહાર ગયા હતા. અને આપણે ફાઇનલી આ તમે પોપૈયા જોઈ શકો છો. આ એક કોઠી, આ કોઠી રહીને અહીંયા લગીનો હતો, તો એટલે કેટલો મોટો થઈ ગયો પોપૈયો, તમે જોઈ શકો છો. એ વધે બહુ, પાણી પીવરાય પીવરાય. અને અત્યારનું બેકગ્રાઉન્ડ તડકાનું જોવો ખાતે સારું લાગે. તો જો એ નાના નાના પોપૈયા આ ઉગવા આવ્યા છે, જુઓ જો ફેમિલી, હા તમે પાંદડા રહ્યા, આ એટલા એટલા પાંદડા ઉગવા આવ્યા છે નાના નાના. કેટલો મોટો જો. લગીનો આ લગીનો બ્લોગ હતો, તો સારો લાગ્યો શેર ને સબસ્ક્રાઈબ ને લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.